હેલો સ્ટુડન્ટ્સ, તમે જીપીએસસીમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિષય તો ભણતા જ હો છો, તો આ જ સાયન્સ એન્ડ ટેકનોલોજી વિષયમાં આવતી ઘણી બધી બાબતો, એટલે કે સ્પેસ ટેકનોલોજી, ડિફેન્સ, એના જ અમુક મુદ્દાઓને અમે વેબ સંકુલના ઓફલાઈન વિદ્યાર્થીઓને સમજાવવા માટે લઈ ગયા એક એક્ઝિબિશનમાં. તો તમે પણ શું આવવા માગો છો એક્ઝિબિશનમાં? તો ચલો અને જોઈએ કે અમે એક્ઝિબિશનમાં શું શીખ્યા. આપણે ક્લાસરૂમની અંદર આદિત્ય એલ વન ભણી ચૂક્યા છીએ અને આજે આપણે એક્ઝિબિશનમાં આવ્યા છીએ તો થોડુંક હજી સારી રીતે આપણે આને સમજીએ. હવે તમને ખબર છે કે સૂર્ય જે છે, સન જે છે, એના ઉપર સોલાર ફ્લેર્સ, સૌર જ્વાળાઓ નીકળે છે, કેમ કે એના ઉપર કન્ટિન્યુઅસલી પરમાણુ સંલયનની પ્રક્રિયા ચાલતી હોય છે. અને આ જે સોલાર ફ્લેર્સ છે એની આપણા પર, એટલે કે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર પર અનેકવાર અસરો થતી હોય છે. જેમ કે ઘણા વર્ષો પહેલા એક ઇવેન્ટ પણ થઈ હતી, that is known as Carrington event. જ્યારે આ કેરિંગ્ટન ઇવેન્ટની અંદર આ સૌર જ્વાળાઓ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રની અંદર દાખલ થઈ, તો એના કારણે પૃથ્વી પર જેટલા પણ ઇલેક્ટ્રોમેગ્નેટિક ડિવાઇસીસ હતા એના ઉપર એક અલગ પ્રકારની આપણને વસ્તુઓ જોવા મળી. જેમ કે ત્યારે ટેલિગ્રામ્સ બહુ ચાલતા હતા. I am not talking about જે ટેલિગ્રામ આપણે આજે યુઝ કરીએ છીએ, તો એ ટેલિગ્રામ્સ જે હતા એ ઓટોમેટિકલી ઓપરેટ પણ થવા લાગ્યા હતા. તો હવે ત્યારે આપણને ખબર પડી કે આ સૂર્યની આપણા ઉપર અસર તો થાય છે, તો આ અસરને આપણે સ્ટડી કરવા માટે એક મિશન, અલગ અલગ કન્ટ્રીના અલગ અલગ મિશન છે. જેમ કે તમને ખબર હશે નાસાનું પાર્કર સોલાર પ્રોબ જેને કહીએ છીએ. સિમિલરલી થોડાક દિવસ પહેલા યુરોપિયન સ્પેસ એજન્સીએ પ્રોબા થ્રી કર્યું હતું અને આપણે કર્યું that is known as Aditya L one. હવે આદિત્ય એલ વનની વાત કરીએ તો આપણે આને પીએસએલવી એક્સેલની મદદથી લોન્ચ કર્યું. યસ ઓર નો બેટા? એનાથી આગળ વાત કરીએ તો આને આપણે લાંગરાંજ પોઈન્ટ એલ વન પર મૂક્યું છે. Now what is Lagrange point? તો લાંગરાંજ પોઈન્ટમાં વસ્તુ એવી છે કે આ જે બ્રહ્માંડ છે એમાં અલગ અલગ અવકાશીય પદાર્થો છે અને દરેક અવકાશીય પદાર્થ બીજા અવકાશીય પદાર્થ પર ગુરુત્વાકર્ષણ બળ લગાડે છે. હવે કેવું થાય છે, સૂર્યનું પૃથ્વી પર અને પૃથ્વીનું સૂર્ય પર, બંનેનું એકબીજા પર શું લાગે છે? ગુરુત્વાકર્ષણ બળ. અને આ જે ગુરુત્વાકર્ષણ બળ છે એના કારણે સ્પેસની અંદર એવા ડોટ્સ, એવા પોઈન્ટ રચાય છે કે જ્યાં બંને દ્વારા લાગતું ગુરુત્વાકર્ષણ બળ સમાન મૂલ્યનું અને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે. અને આવા ટોટલ આપણને પાંચ પોઈન્ટ મળે છે, L one, L two, L three અને L four, L five. Total પાંચ પોઈન્ટ્સ છે આવા. એમાંથી એલ વન જે છે એને આપણે યુઝ કરતા હોઈએ છીએ શેના માટે? સૂર્યનો અભ્યાસ કરવા માટે. એલ ટુનો યુઝ કરતા હોઈએ છીએ આપણે શેના માટે? બાહ્ય બ્રહ્માંડનો અભ્યાસ કરવા માટે. એલ થ્રી સુધી આપણે પહોંચ્યા નથી, એલ ફોર અને એલ ફાઈવ આપણે યુઝ કરતા નથી.
એનાથી આગળ વાત કરીએ તો આ જે એલ વન પોઈન્ટ છે એના ઉપર ક્રિએટ થાય છે હાલો ઓર્બિટ. કઈ ઓર્બિટ ક્રિએટ થાય છે? Halo orbit. L one, L two અને એલ થ્રી આ ત્રણેય પર હાલો ઓર્બિટ ક્રિએટ થઈ શકે છે, બટ આપણે એલ વનની હાલો ઓર્બિટને યુઝ કરીએ છીએ શેના માટે? સૂર્યનો અભ્યાસ કરવા માટે. હવે એના ઉપર જો આપણે વાત કરીએ તો આ જે આપણું આદિત્ય એલ વન છે એની ઉપર લાગેલા પેલોડ્સ છે અને એ પેલોડ મેઇનલી અભ્યાસ શેનો કરે છે? સૌથી પહેલા સોલાર પાર્ટિકલ્સ, કેમ કે જ્યારે આ સૌર જ્વાળાઓ નીકળે છે ત્યારે એમાંથી નીકળે છે સોલાર પાર્ટિકલ્સ. તો આ જે સોલાર પાર્ટિકલ્સ છે એની શું અસરો થાય છે એની આપણે સ્ટડી કરવાની છે. સેકન્ડ, સૂર્યનો કોરોના. કોરોના મતલબ not that corona જે બે હજાર વીસમાં આવ્યો હતો, બરાબર છે? સૂર્યની બહારનું એનું જે વાતાવરણ છે that is known as corona. એનો અભ્યાસ કરવા માટે પણ આપણે આનો યુઝ કરીએ છીએ, રાઈટ? તો એટલા માટે જ આપણે આ આદિત્ય એલ વન મિશન કર્યું છે. અને એ પણ વસ્તુ છે કે ઇસરો, the great ISRO, એણે બહુ ઓછા બજેટમાં અને પીએસએલવીની મદદથી, અને પીએસએલવી તમને ખબર છે that is known as work horse, કેમ કે પીએસએલવી ખરેખર ખાલી પોલાર ઓર્બિટમાં જે આપણે પહેલાં ડિઝાઇન કર્યું હતું, બટ એની મદદથી આપણે એલ વન સુધી પહોંચ્યા છીએ, તો that is great, બરાબર છે? તો this is Aditya L one. Clear છે? બહુ સરસ. અને આપણને આના ઘણા બધા બેનિફિટ્સ થશે, બરાબર છે? આપણને સૂર્યની બધી માહિતી પણ મળશે અને આના સિવાય જે સૂર્ય જે છે, સૂર્યના અભ્યાસ માટે આપણી જોડે ઘણી જમીની વેધશાળાઓ પણ છે કે જમીન પરથી અભ્યાસ કરતી. અને એક જમીની વેધશાળા બહુ ફેમસ છે, વેરી ગુડ, ઉદયપુર મસ્ત, that is known as મસ્ત, બરાબર છે? મસ્ત મીન્સ મલ્ટી સોલાર એપ્લિકેશન જે કરે છે, બરાબર છે? મસ્ત તરીકે આપણે ઓળખીએ છીએ કે જે સૂર્ય જે છે, સૂર્યનો બહુઆયામી અભ્યાસ કરીને આપે છે, એટલે કે ખાલી એક સેગમેન્ટમાં નહીં, એના પરથી કયા કયા રેઝ આવે છે, કઈ રીતના આવે છે, શું આવે છે, એ બધી વસ્તુનો આપણને અભ્યાસ કરીને આપે છે. એનાથી આગળ વાત કરીએ તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે that is Gaganyaan, બરાબર છે? આપણે એમાં એવું હશે તો આપણે એમના જે વ્યક્તિ છે એમની પણ હેલ્પ લઈશું. અને પછી છે ક્વોન્ટમ કી ડિસ્ટ્રીબ્યુશન. યાદ છે ક્વોન્ટમ કી ડિસ્ટ્રીબ્યુશન? ના ના પાડતા પ્લીઝ, ક્લાસરૂમમાં આપણું ડિસ્કશન થયેલું છે. ક્વોન્ટમ કી ડિસ્ટ્રીબ્યુશન, એન્ક્રિપ્શન અને ડિક્રિપ્શન, ક્રિપ્ટોગ્રાફી, રાઈટ? એની અંદર આપણે એને યુઝ કરીએ છીએ, હા કે ના? ઇસરો સ્પેસ રિલેટેડ તો આપણે અહીંયા જોવાના જ છીએ, એઝ વેલ એઝ બીએસએફ, આપણું ડિફેન્સનું પણ એક ચેપ્ટર છે, એ પણ કવર થઈ જશે. અને કલ્ચર મને એમ તો ઓછું આવડે છે, પણ કલ્ચર જે છે, કલ્ચરનો એક આદિવાસી આપણને કલ્ચરના ક્વેશ્ચન્સ આપણી એક્ઝામિનેશનમાં જોવા મળતા હોય છે, તો એનું પણ એક સેગમેન્ટ છે. એટલે ત્રણ વસ્તુ આપણે ઓલમોસ્ટ જોઈ શકીએ એવી પરિસ્થિતિમાં છીએ. જો ઇસરોથી શરૂઆત કરીએ તો રાઈટ now આપણે જે મોડલ જોડે ઊભા છીએ, તમને ખબર છે, this is G S L V Mark three, also known as L V M three, yes or no? L V M થ્રીની વાત કરીએ તો આપણને ખ્યાલ છે ત્રણ સેગમેન્ટ આમાં છે, ત્રણ સ્ટેજમાં વેચાયેલું છે. સોલિડ પ્રોપલેન્ટ, રાઈટ, જેને આપણે H S two hundred booster rockets પણ કહીએ છીએ, યસ ઓર નો? આનો નમૂનો થોડોક અલગ છે because આના બુસ્ટર સાઈડ બાય સાઈડ જોવા મળે છે. પછી આવી જાય છે આપણું વિકાસ એન્જિન.
રાઈટ? વિકાસ એન્જિન જે છે એ લિક્વિડ પ્રોપેલન્ટ વાળું આપણું એન્જિન છે. યસ ઓર નો બેટા? અને જો કદાચ તમને યાદ હોય, બરાબર છે, તો એક સાયન્ટિસ્ટ જેમને આપણે ભૂલી નથી શકતા, થંબી નારાયણ સાહેબ, યસ ઓર નો? જેમણે યુરોપિયન યુનિયન જે છે એનું યુરોપિયન સ્પેસ એજન્સી છે, યુરોપિયન સ્પેસ એજન્સીનું એક એન્જિન હતું, that was Vikings engine. એનાથી પ્રભાવિત થઈને આપણે ઇન્ડિજિનસલી જાતે બનાવેલું એન્જિન છે, that is known as Vikas engine. Yes. અને આ આવે છે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, that is known as cryogenic engine. હે ને, તમને યાદ હશે cryogenic engine, liquid hydrogen, liquid oxygen. જેટલા પણ આપણા રોકેટ્સ છે એની અંદર જે ક્રાયોજેનિક એન્જિન વપરાય છે, that is indigenously develop, એટલે આપણે જાતે બનાવેલું એન્જિન છે આ ક્રાયોજેનિક એન્જિન, રાઈટ? તો this is G S L V Mark three, also known as L V M Mark three. Chandrayaan three આની મદદથી આપણે સક્સેસફુલી કર્યું હતું, જો તમને યાદ હોય તો. યસ ઓર નો બેટા? સિમિલરલી ત્યાં છે work horse of ISRO, P S L V, right? કેમ આપણે વર્ક હોર્સ કહીએ છીએ? Because એને polar satellite launch vehicle, polar ઓર્બિટમાં satellite મૂકવા માટે આપણે એને ડેવલપ કર્યું હતું. બટ એના સિવાય પણ એણે આપણને ચંદ્રયાન વન કરીને આપ્યું, એસ્ટ્રોસેટ કરીને આપ્યું. ઇવન આપણું જે ઇન્ડિજિનસલી ડેવલપ નેવિગેશન પ્રણાલી છે, યસ, આઈઆરએનએસએસ, જેનું હવે નવું નામ છે નાવિક્સ, એના સેટેલાઇટ જે હતા, એના જે પ્રથમ પેઢીના સેટેલાઇટ હતા એ પણ લોન્ચ કરીને આપ્યા. એની જોડે જોડે આની જ મદદથી આપણે એક વિશ્વ વિક્રમ રચ્યો તો એક સાથે એકસો ને ચાર સેટેલાઇટ લોન્ચ કરવાનો, પીએસએલવી સી થર્ટી સેવન, એની સાડત્રીસમી ઉડાણમાં. યસ ઓર નો? એ તો તમને ખબર છે, ચાર સ્ટેજમાં વેચાયેલું છે, solid, liquid, solid, liquid. Yes, તો that is our P S L V. હજી ઘણી બધી વસ્તુઓ છે જે આપણે અહીંયા એક્સપ્લોર કરી શકીએ એમ છીએ, બરાબર છે? આ આપણા મેઇન રોકેટ લોન્ચર્સ છે આજની ડેટમાં. એના સિવાય પણ આપણે જોઈએ એટલે આપણને હજી ઘણી બધી વસ્તુઓ ખબર પડશે. તો let's go ahead. Flight mission, બરાબર છે, જેની અંદર આપણે અત્યારે પ્લાનિંગ એવું છે કે ત્રણ વ્યોમનોટ્સને આપણે વ્યોમનોટ્સ કહીએ છીએ. અને મિત્રએ આપણને બહુ સરસ રીતે કીધું કે ઓરેન્જ સૂટ, જો જ્યારે પણ ટ્રાવેલિંગ થાય, બરાબર છે, if you are travelling from earth to space, orange suit પહેરવામાં આવે. જ્યારે તમારે સ્પેસની અંદર જ ત્યાં જ કામ કરવાનું હોય ને, એટ that time આપણે યુઝ કરીએ છીએ વ્હાઇટ સૂટ. રીઝન છે because orange colour છે, ઇન કેસ ઓફ ફેલિયર, જો ફેલિયર થાય અને જો પાછું જમીન પર જ આવવાનું છે, જે પણ છે ગુરુત્વાકર્ષણ બળને કારણે orbital decay as we know, બરાબર છે? તો આ જ્યારે આવે ને તો વસ્તુ કેવી છે, બહુ ઓછા ચાન્સીસ હોય કે તમે જમીન પર પડો, કેમ કે તમે જ્યારે બહારથી અર્થને જોશો ને તો મેક્સિમમ વોટર છે સેવન્ટી પર્સન્ટ, તો સીની અંદર વિઝિબિલિટી ઓરેન્જ કલરની વધારે સારી છે. તો ઇન કેસ ઓફ ફેલિયર જ્યારે કોઈ પડે તો એને રિકવર આપણે ઇઝીલી કરી શકીએ. That's why we use orange suit. Similarly જ્યારે સ્પેસમાં વર્ક થતું હોય, white suit, because as we know જે રીતની સ્પેસની કન્ડિશન છે, સ્પેસ કમ્પ્લીટલી બ્લેક દેખાય છે, તો એની અંદર છે ને વ્હાઇટ જે છે, વ્હાઇટ વધારે સારી રીતે ક્લિયરલી દેખાય, તો we can get કે ભાઈ અહીંયા કોઈ કદાચ વ્યોમનોટ કે એસ્ટ્રોનોટ વર્ક કરી રહ્યો છે.
સેકન્ડ થિંગ, આ છે આપણું India's first human space flight mission. હવે જો વસ્તુ સમજો, the great doctor Vikram Sarabhai, બરાબર છે, જેમને આપણે ફાધર ઓફ ઇન્ડિયન નેશનલ જે સ્પેસ પ્રોગ્રામ્સ છે એના તરીકે ઓળખીએ છીએ. હવે એમનામાં છે શું ખબર છે? એમણે એકવાર નિવેદન આપ્યું હતું કે કોઈ પણ મનુષ્યને સ્પેસમાં મોકલવું એ સૌથી અનૈતિક ઘટના છે, બરાબર છે? એટલે કે હ્યુમનને સ્પેસમાં મોકલવું સૌથી અનૈતિક માનતા હતા. એમણે કયા પર્સપેક્ટિવથી આપ્યું હતું એ પણ અલગ વસ્તુ છે, પણ એમણે એવું એકવાર નિવેદન આપ્યું હતું. અને આપણે કરવા જઈ રહ્યા છીએ સ્પેસ મિશન. તો જ્યારે આપણે સ્પેસ મિશન કરવા જઈ રહ્યા છીએ તો it is our duty કે આપણે જે સ્પેસમાં હ્યુમનને મોકલીએ છીએ એ સેફલી જાય અને સેફલી પાછા આવે. એટલા માટે જ આપણે આ મિશનની અંદર અત્યારે ખાલી ઓર્બિટલ મિશન રાખ્યું છે કે ચારસો કિલોમીટરની ઓર્બિટ પર નોર્મલી ત્રણેક દિવસનું આસપાસનું મિશન રહેશે. આ નીકળશે સતીશ ડોક્ટર સતીશ ધવન સ્પેસ સેન્ટરથી, પાછું આવશે ગુજરાત જોડે અરબ સીમાં પડશે, બરાબર છે? ત્યાંથી આપણે એમને રિકવર કરી લઈશું. આ એક મિશન છે, સિમ્પલ મિશન છે. બટ આ જે મિશન છે એ કરતાં પહેલાં આપણે પહેલાં તો એક અનહ્યુમન ફ્લાઇટ મિશન કરવાના છે, એટલે કે કોઈ હ્યુમન નહીં હોય, એમને એમ ખાલી ફ્લાઇટ લઈને જોઈશું. ત્યારબાદ આપણે વ્યોમ મિત્ર સાથે કરીશું. Vyom Mitra is humanoid robot જે આપણે ક્રિએટ કર્યો છે, અને પછી થર્ડ ટ્રાયલમાં આપણે હ્યુમન સાથે કરીશું. યસ, મારા મિત્રએ બહુ સરસ રીતે આપણને વાત કરી કે આપણે ચાર જણાનું સિલેક્શન અત્યારે કરેલું છે ઇન્ડિયન એરફોર્સમાંથી. યસ, એમાં આપણને ખબર જ છે, એક આપણા અહીંયા નાયર સાહેબ છે, એક કૃષ્ણન અય્યર સાહેબ છે, એક આપણને અંગદ પ્રતાપ જોવા છે અને શુભાંશુ શુક્લા. આમાંથી ત્રણ જણાને મોકલવાનું અત્યારે પ્લાનિંગ છે. શુભાંશુ શુક્લા ને મોસ્ટ પ્રોબેબલી આપણે નાસાના એસ્ટ્રોનોટ ટ્રેનિંગ પ્રોગ્રામ માટે મોકલવાના છે, રાઈટ? તો એ આપણને અહીંયા જોવા મળે છે, રાઈટ? તો this is Gaganyaan mission. આને આપણે કહીએ છીએ ગગનયાન મિશન. આ જે છે બહુ સરસ મિત્રે આપણને કીધું G S L V Mark three L V M three. આ એલવીએમ થ્રીનું જે એક અપગ્રેડેડ વર્ઝન છે, that is known as human rated launch vehicle Mark three, જેની અંદર ક્રૂ એસ્કેપ સિસ્ટમ લાગેલી છે કે જેની મદદથી આપણા ક્રૂને આપણે એસ્કેપ કરાવડાવી શકીએ છીએ. This is your crew module plus આને આપણે સર્વિસ મોડ્યુલ કહીએ છીએ. એક હાઇટ સુધી સર્વિસ મોડ્યુલની મદદથી આને સ્પેસમાં પહોંચાડવામાં આવશે, પછી ક્રૂ મોડ્યુલ આખું ફરીને અરબ સાગરમાં પડશે, ત્યાંથી આપણે એને કરીશું રિકવર, રાઈટ? તો this is Gaganyaan mission. Clear છે? બહુ સરસ. સિમિલરલી ક્વોન્ટમ કી ડિસ્ટ્રીબ્યુશન, ભાઈ જો વેરી ગ્લેડ ટુ સે કે ભાઈ આપણે વર્લ્ડની એ કન્ટ્રીઝમાંથી એક છીએ કે જેણે ક્વોન્ટમ કી ડિસ્ટ્રીબ્યુશનનું મિશન કરીને જોયું હોય. પ્રીવિયસલી આપણે આ જે મિશન જે છે, ક્વોન્ટમ કી ડિસ્ટ્રીબ્યુશન શું છે, પહેલાં તો હું તમને સિમ્પલ લેંગ્વેજમાં કહી દઉં what is quantum key distribution, બરાબર છે? તમને યાદ છે પેલું એન્ક્રિપ્શન ડિક્રિપ્શન ભણતા હતા? તો આ છે ને બે ચેનલ પર વર્ક કરે. એન્ક્રિપ્શન મતલબ શું?
સિમ્પલ ટેક્સ્ટને સાયફર ટેક્સ્ટમાં કન્વર્ટ કરવું, બરાબર છે? અને ડિક્રિપ્શન એટલે શું? સાયફર ટેક્સ્ટને સિમ્પલ ટેક્સ્ટમાં કન્વર્ટ કરવું. હા, અમુક બેચમાં હજી બાકી છે, જે પ્રેરણા પ્રેરણા બેચ છે, તો એ તમે ટેન્શન ના લેતા, તમારી બેચમાં આવશે આઈસીટી ત્યારે આપણે ચર્ચા કરીશું. પણ બાકીના જે મારા સુરવીર છે, બરાબર છે, યસ, એ અલગ જ મોડમાં ચાલે છે. That is encryption અને ડિક્રિપ્શન. યસ, એન્ક્રિપ્શન શું હતું? સિમ્પલ ટેક્સ્ટને સાયફર ટેક્સ્ટમાં. હવે સાયફર ટેક્સ્ટમાં કન્વર્ટ કરીએ તો સાયફર ટેક્સ્ટને એક અલગ ચેનલથી મોકલવામાં આવશે અને તમારી જે કી છે, કી કે જેના બેઝિસ પર તમે ડિક્રિપ્શન કરી શકો છો, એને આપણે લાઇટની મદદથી ટ્રાન્સમિટ કરીએ છીએ, પ્રકાશની મદદથી. ન્યૂટને વર્ષો પહેલા કીધું હતું, શું કીધું હતું? પ્રકાશ કણ સ્વરૂપે હોય છે, યસ ઓર નો? અને પછી હાઇઝનબર્ગનો અનસર્ટેનિટી પ્રિન્સિપલ આવ્યો. હાઇઝનબર્ગે શું કીધું કે ભાઈ આ જે ફોટોન્સ છે, એટલે કે આ પ્રકાશના કણો છે, એનું સ્થાન અને ઝડપ બંને તમે એક સાથે ક્યારે પણ અંદાજો લગાવી શકો નહીં. પેલું આન્ટમેન એન્ડ વાસ્પ મૂવી તો જોયું જ હશે, હે ને? ખબર છે, આન્ટમેન એન્ડ વાસ્પ મૂવીના એન્ડમાં જોજો, એ ક્વોન્ટમની દુનિયામાં જાય છે કોકને શોધવા માટે, તો એ ખોવાઈ જાય છે. રીઝન શું છે? ક્વોન્ટમની દુનિયાની અંદર જ્યારે પણ તમે કોઈ ફોટોનને શોધવા જશો ને, તો એની ઝડપ કાં તો સ્થાન બંનેમાંથી એક જ વસ્તુ શોધી શકશો. જો એનું સ્થાન શોધવા જશો તો ઝડપ નહીં મળે, ઝડપ શોધવા જશો તો સ્થાન નહીં મળે, હે ને? તમે લોસ થઈ જશો, ખોવાઈ જશો. તો આપણે શું કરીએ છીએ, અહીંયા જ એ જ મેથડનો યુઝ કરીને ક્વોન્ટમમાં, એટલે કે લાઇટની મદદથી કીને એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલીએ, જેનાથી વચ્ચેથી જો કોઈ હેક કરવાનો ટ્રાય કરે તો એને કી ક્યારે પણ મળે નહીં, કેમ કે પ્રકાશના કણો સાથે જાય. તો this is quantum key distribution. Even A D, Aeronautical Development Establishment Pune, એણે પણ આનો એક સક્સેસફુલ રિસર્ચ કર્યું હતું, તમને યાદ હોય તો ડીઆરડીઓનું, રાઈટ? તો આ આપણને જોવા મળે છે, that is quantum key distribution. અને નોર્મલી ચાઇનાને આ બધા લાંબા સમયથી ક્લેમ કરે છે કે અમે તો સેટેલાઇટ સાથે પણ આની મદદથી કમ્યુનિકેટ કરીને બતાવીશું એમ. તો હવે now it's time to ISRO. ISRO પણ આને ટૂંક સમયમાં કદાચ કરીને બતાવશે, કદાચ શું હંડ્રેડ પર્સન્ટ કરશે, રાઈટ? યસ, હા, that yes that is thirty મીટરની રેન્જમાં એક એમણે કરીને પણ જોયું છે, રાઈટ? યસ, થ્રી હંડ્રેડ મીટરની રેન્જમાં. યસ, તો this is જો free space quantum communication, free space light communication કદાચ તમને યાદ હોય તો વિઝિબલ લાઇટ, રાઈટ? એના બેઝિસ પર આ કરેલું છે.